બનાસકાંઠામાં ભાદરવી મહાકુંભની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. યાત્રાધામને જોડતા અલગ અલગ માર્ગો પર વોટરપ્રૂફ ડોમ બાંધવામાં આવ્યા છે. શક્તિપીઠ અંબાજી ખાતે 12થી 18 સપ્ટેમ્બર ભાદરવી મહાકુંભનું આયોજન કરાયું છે. 7 દિવસમાં 50 લાખથી વધુ ભક્તો દર્શન કરવા આવશે. દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિશાળ ડોમ બાંધવામાં આવ્યા છે. ભક્તોને ડોમમાં પાણી અને પથારી સહિતની સુવિધાઓ મળી રહેશે. બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં ભાદરવી મહાકુંભની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. યાત્રાધામને જોડતા અલગ અલગ માર્ગો પર વોટરપ્રૂફ ડોમ બાંધવામાં આવ્યા છે. શક્તિપીઠ અંબાજી ખાતે 12થી 18 સપ્ટેમ્બર ભાદરવી મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. 7 દિવસમાં 50 લાખથી વધુ ભક્તો દર્શન કરવા આવશે. દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિશાળ ડોમ બાંધવામાં આવ્યા છે. ભક્તોને ડોમમાં પાણી અને પથારી સહિતની સુવિધાઓ મળી રહેશે.
થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થશે. એમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પદયાત્રા કરીને આવશે. તો આ માઈ ભક્તોની સગવડ સચવાય, કોઈને કંઈ તકલીફ ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા અને યાત્રાધામ બોર્ડ દ્વારા પૂરતી તૈયારીઓ થઈ ગઈ છે અને હાલ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. યાત્રિકો માટે વિસામા, ટોયલેટ્સ, પીવાના પાણી માટેની સગવડ, ડ્રિંકિંગ વોટર માટેની સગવડ અને એમના નિઃશુલ્ક અંબાજી વિસ્તારમાં ત્રણેક જગ્યાએ મંદિર તરફથી નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ આપણે થશે. આમાં દાતાઓનો પણ અમને સહયોગ મળવાનો છે. આ રીતે ભોજનની વ્યવસ્થા પણ કરી છે અને તમામ જગ્યાએ એમની. અને આ વખતે આપણે અંબાજીમાં લગભગ 350 સીસીટીવી કેમેરા આપણે મૂકીશું નિગરાની માટે. 350 કેમેરા, એલઈડી આખા અંબાજીમાં લગભગ 12-13 મોટી એલઈડીઝ મૂકવામાં આવશે, એટલે લોકોને એના લાભ મળે એના લાઈવ સ્ટ્રીમિંગનો. આ સિવાય આખા અંબાજીમાં જે દર વખતે આપણે સાઉન્ડ સિસ્ટમ કે આખા અંબાજીને સાંકળી લેતી સાઉન્ડ સિસ્ટમનું પણ આપણે આયોજન કરવાના છીએ. 30એક જેટલા પાર્કિંગ પ્લોટ આપણે અંબાજી આઉટસાઇડ, અંબાજીની નજીકમાં બનાવેલા છે, અડાદ રોડ અને દાંતા રોડ ઉપર. એ 30એ 30 પાર્કિંગ પ્લોટમાં પણ ટોયલેટ્સ, પીવાનું પાણી, CCTV camera, public sound system એ તમામ વસ્તુ હશે. આમ કોઈને કંઈ તકલીફ ન પડે એ માટે પૂરતી તૈયારી સરકાર દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ છે. તમામ જે વિસામાં બનશે એને આપણે શેલ્ટર હોમ, શેલ્ટર એટલે રેસ્ટ શેલ્ટર કહીએ, તો તમામ રેસ્ટ શેલ્ટર આપણે સાઉન્ડ એટલે કે સોરી વોટરપ્રૂફ આખા બનાવવામાં આવશે અને ત્યાં લગભગ એમાં બંક બેડ યાત્રાધામ વિકાસ બોર્ડના મદદથી આપણે બંક બેડ, બે માળના પલંગ હોય અને લોકો રહી શકે, 500-600 લોકો એક જગ્યાએ એમાં રેસ્ટ કરી શકે. એમાં ટોયલેટ બાથરૂમ, પાણી, પીવાનું પાણી, તમામ સુવિધાઓથી એ સમિયાણાયુક્ત રાખવામાં આવશે.